ભારત માતા સૌની ભૂમિ છે. સૌ નથી કહેતા કે અમારા બાપની ભૂમિ છે. તો તમારે એટલું સમજી લેવાનું, તમારા બાપની, ચૈતરના બાપની પણ ભૂમિ નથી. આ ચૈતરના બાપની ભૂમિ નથી કે કેજરીવાલના બાપની પણ આ ભૂમિ નથી. આ ભારત માતા એ સૌની ભૂમિ છે, હિન્દુસ્તાનીઓની ભૂમિ છે. તમે આ આ પ્રકારના નિવેદનો કરો ને એટલે અમારે અમારે આવા સ્ટેટમેન્ટ આપવા પડે.
dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર ભરૂચના સાંસદ mansukh vasava ઉપર આકરા પ્રહાર કરતા હોય છે અને આક્ષેપો પણ મૂકતા હોય છે. આપણે જોયું હતું કે જે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી dediyapada આવવાના હતા એ જ સમયે chaitar vasava દ્વારા ઘણા બધા વાત કહેવામાં આવી હતી, ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને મનસુખ વસાવાને લઈને પણ chaitar vasava અવારનવાર બોલતા હોય છે. એવામાં હવે મનસુખ વસાવાનું ચૈતર વસાવાને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે. એટલું જ નહીં, જે અત્યારે હાલ આમ આદમી પાર્ટીઓ દ્વારા જે જનસભાઓ કરવામાં આવી રહી છે તેની સાથે જે રીતે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે એ જ દરેક વાતને લઈને હવે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવાએ સીધા પ્રહાર chaitar vasava ઉપર કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે અને બીજી બાજુ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે chaitar vasava અને mansukh vasava અવારનવાર એકબીજા ઉપર આક્ષેપો મૂકતા હોય છે. એવામાં હવે mansukh vasava ફરી એક વખત મેદાને આવ્યા છે. chaitar vasava ઉપર ઘણા મોટા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કેમ આવા બધા શબ્દો વાપરવામાં આવ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા નહોતા આવ્યા, ભારતીય જનતા પાર્ટી પહેલેથી જ અહીંયા મજબૂત છે એવી પણ વાત કહેવામાં આવી છે. અને ખાસ કરીને જે chaitar vasava દ્વારા અત્યાર સુધીમાં જે તે પ્રહાર ભાજપ ઉપર કરવામાં આવ્યા હતા, mansukh vasava ઉપર કરવામાં આવ્યા હતા, એ જ દરેક વાતનો જવાબ હવે mansukh vasava દ્વારા આપવામાં આવ્યો છે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
વિદેશમાંથી કેટલાક લોકોને દેશને તોડવા માટે ખૂબ મોટું ફંડ આવે છે. આવા બધા લોકોની સામે આપણને લડવા માટે આપણે ભગવાન રામચંદ્ર ખૂબ શક્તિ આપે. પેલા ટપોરીઓ ને દેખાતું નથી, આંધળાઓને આંધળાઓને આ દેખાતું નથી સરકાર કેટલું કામ કરે છે. બે હજાર સુડતાલીસ માં દેશ વિકસિત ભારત બનવાનો છે. આ સમજી લેજો બધા, બે હજાર સુડતાલીસ માં ભારત વિકસિત ભારત બનવાનો છે. દુનિયાની કોઈ તાકાત નથી કે ભારતને કોઈ વિકસિત ભારત બનતા રોકી શકે. આપણે નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે. ગુજરાતમાં બે જિલ્લા પછાત છે, દાહોદ, નર્મદા જિલ્લો. તો આપને સૌને પૂછવા માંગુ છું, આ પછાત જિલ્લામાંથી આપણે બહાર નીકળવું છે કે નહીં, કે પાછળ જ રહેવું છે? ટપોરિયા ટિપ્પણી કરે એમને થોડું શરમ આવી જોઈએ. તમે ક્યાં ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગુ તેલી, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી, તમારી કોઈ હસ્તી નથી. અમારા ભારત સરકારની મંત્રીઓને તમે ટીકા ટિપ્પણી કરો, તમે શું હસ્તી છે? તમે તમારો તમારી ઓકાત શું છે? આવી બધા આ બધા લોકો શું છે? વિદેશી તાકાતના આધારે દેશને તોડવાનો પ્રયત્ન કરે છે.
દેશ આપણો આદિવાસી સમાજ ખૂબ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે, એને ગમતું નથી. આ આ વિદેશના અમેરિકા, ચીન, જાપાન, જર્મની જે આપણા દુશ્મનો જે છે વિદેશી, એમને ના ગમે. એટલે એ લોકો આપણા કેટલાક આપણા અંદર જે બમ બરાડા પાડે છે ને સોશિયલ મીડિયામાં, જે ખોટી ખોટી બધી વાતો કરે છે ને, એવા એમનો હાથો બનીને એમનો હાથો બનીને કુદામ કૂદ કરે છે. મારે નામ નથી લેવું, તો તમે સમજી શકો છો. એટલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા dediyapada માં આયા, બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાના ભાગરૂપે અહીંયા dediyapada માં આયા અને બિરસા મુંડા નો આખો જીવન છે એના વિશેની પણ એમને વાત કરી. અને એ કઈ આ પહેલી વખત નથી આવ્યા પ્રધાનમંત્રી કે બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવીને એ તે વખતે એકલા નહીં, એના પહેલા પણ ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા ને શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણીનો મહોત્સવ, દીકરીઓ ભણે, દીકરા ભણે અને સારી નોકરી કરે, દીકરા દીકરીઓ ભણે અને સારી નોકરી કરે, અને આદિવાસીઓમાં ડ્રોપ આઉટ રેશિયો અધવચ્ચેથી શાળાનું શિક્ષણ છોડી દેવાનું પ્રમાણ ખૂબ નીચું હતું, તો એ લોકોમાં શિક્ષણના માટે ક્રાંતિ લાવવા માટે અહીંયા dediyapada માં આવ્યા અને ત્રણ દિવસ રોકાયા. અમારા મોતીભાઈ, શંકરભાઈ બધા અમે અલગ અલગ એમની સાથે રહ્યા હતા. અને ત્યારે દેવમોગરા માતાના પણ દર્શન કરવા માટે આવ્યા હતા. આ આંધળા લોકો, મૂર્ખ લોકોને ના દેખાતું હોય તો પૂછી લેજો, અમારા નાનસિંહભાઈને પૂછી લેજો, ત્યાંના ટ્રસ્ટીને અભિનંદન આપું છું. ભાઈ મારા મોદી સાહેબનું દેવમોગરા માતાજીનું દર્શન કરવા ગયા, ભવ્ય સ્વાગત કર્યું, ત્યાં ભવ્ય સ્વાગત કર્યું. અને પેલા આપણા કેટલાક લોકો એવું લાગે ચૈતર જ કે છે ધારાસભ્ય, એ ભણેલો ગણેલો છે અને કેવી વાત કરી સોશિયલ મીડિયામાં, એવું કે કે મોદી સાહેબ આવે તો મરઘો લઈ જાય, બોટલ લઈ જાય, દારૂ લઈ જાય અને માતાજીને ચડાવે અને ખાઈ ને જાય. આ તને સભ્યતા છે ભાઈ? પ્રધાનમંત્રી માટે આવું બોલાય જાય? આવું બોલાય? દેવમોગરા માતાજી પાસે બધા લોકો જાય છે, ખાવા પીવા વાળા ભાઈ પણ જાય ને અમારા જેવા ભગતો પણ જાય. હું ભગત છું, હું ત્યાં માતાજીના દર્શન કરવા માટે જઉં છું, હું માતાજીના દર્શન કરવા માટે જઉં છું. ના chaitar vasava એવું સ્ટેટમેન્ટ આપે, એની એવું હૈસિયત છે મોદી માટે આવું લખે, પ્રધાનમંત્રી માટે. અરે આપણું ગૌરવ છે કે માતાજીને દર્શન માટે આવ્યા છે. ને તમે જોયું દેવમોગરાના માતાજીના દર્શન કર્યા પછી બિરસા મુંડા કરતા પણ દેવમોગરા માતાને આખા વિશ્વમાં, ભારત નહીં, ભારત નહીં નાનસિંહભાઈ, આખા વિશ્વને બતાવ્યું કે આદિવાસીની કુળદેવી એ દેવમોગરા માતા છે. આખો હિન્દુ સમાજ અહીંયા નમન કરવા આવે છે. મોગરા અહીંયા આપણા આદિવાસી વિસ્તારમાં આદિવાસીનું ભલું થાય એટલા માટે અહીંયા પ્રગટ થયા છે.
એટલે દેશના પ્રધાનમંત્રી એટલે અહીંયા દર્શન કરવા માટે આવ્યા. આ કેટલાક લોકો કેટલાક લોકો જેમનું કોઈ અસ્તિત્વ નથી, જેમનું કોઈ અસ્તિત્વ નથી એવા લોકો ઠોકમ ઠોક કરે છે, એવા લોકો ઠોકમ ઠોક કરે છે કે મોદી સાહેબ ભાજપ અહીંયા મજબૂત કરવા માટે, ભાજપ મજબૂત કરવા માટે મોદી સાહેબની અમારા મોતીભાઈ એકલા કાપી છે અહીંયા. મોતીભાઈ અમારે નીકળી પડે તો બધાના સુપડા સાફ થઈ જાય મારુતિ છે ભાઈ. મોદી સાહેબને તો અમારે એમને તો આશીર્વાદ જ આવી જરૂર છે, પણ આ ખોટે ખોટ અમને છંછેડવાના પ્રયત્નો કરે. અને પાછો chaitar vasava અને બીજા બીજા એમ કે મારે કે આ જવાબ નતો, પણ એમને જવાબ આપવો પડે, નહીં તો હું જવાબ ના આપે તો એ ચાલુ લે. આપણે ભારત માતાજી કે વંદે માતરમ એની ટીકા ટિપ્પણી કરી chaitar vasava એન્ડ કંપનીએ. અને પાછો એમ કે કે આ ભારતની ભૂમિ મોદીની નથી, આ ભારતની ભૂમિ એ અમિત શાહના બાપ, ભારતની ભૂમિ મોદીના બાપની નથી, ભારતની ભૂમિ અમિત શાહના બાપની નથી. આ રીતના એમને સ્ટેટમેન્ટ આપ્યું, બહુ જોરશોરમાં મીડિયામાં ચાલે છે, સોશિયલ મીડિયામાં ચાલે. તો અહીંયા મારે એમ કેવું છે આમ આદમી પાર્ટીના નેતાઓને, chaitar vasava એન્ડ કંપનીને, કે આ ભૂમિ ભારતની ભૂમિ, આ ભારતની ભૂમિ એ ભારત માતાની ભૂમિ છે, ભારત માતા સૌની ભૂમિ છે. સૌ નથી કહેતા કે અમારા બાપની ભૂમિ છે. તો તમારે એટલું સમજી લેવાનું, તમારા બાપની, ચૈતરના બાપની પણ ભૂમિ નથી. આ ચૈતરના બાપની ભૂમિ નથી કે કેજરીવાલના બાપની પણ આ ભૂમિ નથી. આ ભારત માતા એ સૌની ભૂમિ છે, હિન્દુસ્તાનીઓની ભૂમિ છે. તમે આ પ્રકારના નિવેદનો કરો ને એટલે અમારે અમારે આવા સ્ટેટમેન્ટ આપવા પડે. તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ કે ભાઈ તમે તમે કોને આ માટે શબ્દ વાપરો છો? પ્રધાનમંત્રી માટે આવા શબ્દ વાપરો, અમિત શાહ માટે આવા શબ્દમાં, ગૃહમંત્રી કેટલો સબળ ગૃહમંત્રી, આખા દેશને ગુજરાતની અંદર કાયદોના વ્યવસ્થા બિલકુલ સ્ટ્રોંગ બનાવી છે. કેટલાક હિન્દુ સમાજના પણ કેટલાક ગદ્દાર લોકો છે, અજય ચંદો, અમિત ચંદો છે. આજે એમની પાસે કોઈ ચૂંટણી ભંડોળ નથી, છતાં પણ એવા મોટા મોટા ખર્ચાઓ, મોટા મોટા તાઇફાઓ કરે. એ પૈસો ક્યાંથી આવે છે ભાઈ? એ પૈસો ક્યાંથી આવે? લંડનમાં, લંડનમાંથી પંજાબમાં, પંજાબમાંથી ગુજરાતમાં, અને ગુજરાતમાંથી સમજી લેજો તમે, મારે કહેવાની જરૂર નથી. આ મોટા મોટા તમે જુઓ છો ને, મોટા મોટા ફંક્શનો, એવું અમે નથી હિંમત કરી શકતા. તમે ક્યાંથી પૈસા લાવો છો ભાઈ? ક્યાંથી પૈસા લાવો છો? હાઈફાઈ ગાડીમાં બે ચાર બે ચાર વર્ષ થયા નેતા બની ગયા છે, અને કેવી ગાડીઓમાં ફરે, અને કેવી ગાડીઓમાં ફરે છે. અને પાછા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરનારા કેટલાક લોકોને મારે ખુલ્લા પાડા છે ભાઈ. આપણને કહે છે ને કેટલાક આદિવાસી નેતાઓ, આદિવાસી સંસ્કૃતિ જાળવી છે, આદિવાસીનો પહેરવેશ જાળવી રાખવો છે, આદિવાસી અને કોઈ વટરાવા દેવો નથી, આદિવાસીને આદિવાસી રાખવો છે. એ હાથીના દાંત જેવા છે, હાથીના દાંત ચાવવાના જુદા અને બતાવવાના જુદા. એ કોઈ મીડિયામાં જોયું છે સૂટબૂટ વાળા એના લોકો?
અરે જે છે તમે જોયું છે સોશિયલ મીડિયામાં, આદિવાસી એમનું ફંક્શન હશે ને ત્યાં સાફો બાંધે છે, ધોતી પહેરી લે છે, આદિવાસીને ડ્રેસ પહેરશે ને આદિવાસીને દેખાડો કરશે. એવા લોકો સૂટ બૂટના, એવા લોકોને સૂટ બૂટના એક લગ્નમાં નાચતા હતા ડોક્ટરો બધા. તમે એક ફેરવો તમે, એ આપણે શું નામ શાંતિકર વસાવાનું જોજો, અંગ્રેજ જેવો લાગે, અંગ્રેજ જેવો સૂટ બૂટ નાચે. તમે તમે લોકોને મૂર્ખ બનાવવાની વાતો કરો છો. અને એ એવું બોલે chaitar vasava કે આદિવાસી આદિવાસી દીકરીઓ આજે આદિવાસીનો ડ્રેસ છોડીને પંજાબી ડ્રેસ આધુનિકતા તરફ જઈ રહી છે. કેમ ભાઈ તમે પહેરો ત્યારે કઈ નહીં, તમારી ઘરવાળી તમારા હગાવાળા પહેરે ત્યારે કઈ નહીં. હે તો ભાઈ જે સમય બદલાય સમયની સાથે બધું પરિવર્તન આવવાનું છે, બધું પરિવર્તન આવવાનું છે. આદિવાસીની સંસ્કૃતિની વાત કરો છો તો સ્ટાર બેન્ડ તો તમે વગાડો છો. આદિવાસીની સંસ્કૃતિની વાત કરો છો તો સ્ટાર બેન્ડ તો તમે વગાડો છો. આદિવાસીની સંસ્કૃતિ અમે જોજો, નેત્રંગમાં સ્કૂલનો કાર્યક્રમ કર્યો ચાર દિવસ પહેલા, શરણાઈ, ઢોલ, નગારા એ લાગે આદિ દીકરીઓ એ એટલું સરસ આદિવાસી નૃત્ય કર્યું, આને કહેવાય આદિવાસી સંસ્કૃતિ. તમે તો અંગ્રેજોનું સંસ્કૃતિ લઈને આવો છો અને અંગ્રેજોનો ડ્રેસ પહેરો. શાંતિ કરીને જોજો ને તમે કેવો લાગે છે, અંગ્રેજ જેવો લાગે, અંગ્રેજ જર્મન જેવો લાગે. અને નૃત્ય કરે છે પાછો, નૃત્ય કરે. ઓહો, chaitar vasava, પછી પેલો બીજો ડોક્ટર દયારામ, મેં તો જોયું, મને મેં નહોતું જોયું પણ કોકે મોકલ્યું મને, અમેરિકાથી એક જણાએ મોકલ્યું, મારો એક મિત્ર છે અમેરિકાથી મોકલ્યું. મનસુખભાઈ તમે જો આ લોકો આવી વાતો કરે, લોકોને મૂર્ખ બનાવવાની વાત, એટલે આવા બધા લોકોથી સાવધાન રહેવાનું છે. ભારત દેશ જે માને એના બાપનો નથી, નથી ચૈતરના બાપનો કે નથી કેજરીવાલના બાપનો કે નથી મનસુખ વસાવાના બાપનો. ભારત જે માને એના બાપનો છે. અમે ભારત માતા કી જય બોલે છે, વંદે માતરમ બોલે છે, એટલે અમારો ભારત છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
એટલે ખાસ કરીને ચૈતર વસાવાને અહીંયા ક્યાંક આડે હાથે લેવામાં આવ્યા છે. મનસુખ વસાવાએ જે રીતે કહ્યું કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, આમ આદમી પાર્ટીને લઈને પણ ઘણી બધી પોલ ખોલવામાં આવી છે કે તે લોકોની પાસે ભંડોળ નથી, તો પછી આટલા મોટા કાર્યક્રમો કેમ કરવામાં આવી રહ્યા છે? મંત્રીઓ ઉપર જે રીતે અત્યાર સુધી બેફામ શબ્દો બોલવામાં આવ્યા હતા એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક હવે સીધા પ્રહાર છે તે chaitar vasava ઉપર કરવામાં આવે છે અને બીજા આમ આદમી પાર્ટીના નેતા ઉપર કરવામાં આવે છે. અને ખાસ કરીને ચૈતર વસાવાને જે રીતે અત્યારે હાલ mansukh vasava દ્વારા કહેવામાં આવ્યું છે, જે નિવેદનો આપવામાં આવ્યો છે, એનો વળતો જવાબ chaitar vasava આપશે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.